એક તળાવમાં એક કાચબો અને બે હંસ એકસાથે રહેતા હતા. ત્રણેય સારા મિત્ર હતા અને તેમના દિવસો આનંદ અને ખુશહાલીથી ભરેલા હતા. એક દિવસ, તળાવમાં પાણીમાં વધઘટ થઈ, જેનાથી કાચબાને ચિંતા થવા લાગી કે તે તેના જીવન માટે જોખમી છે. કાચબાએ તેના હંસ મિત્રોને આ વિશે જાણકારી આપી અને પૂછ્યું, મારા મિત્રો, તળાવનું પાણી સુકાઈ રહ્યું છે. હવે મારે શું કરવું જોઈએ? મારે અહીંથી દૂર જવું છે, પણ હું ઉડી શકતો નથી. તમે મને મદદ કરી શકો છો? હંસોએ વિચાર કર્યો અને એક માર્ગ શોધ્યો. તેમણે એક લાકડી પકડીને કાચબાને કહ્યું, તમે આ લાકડીને મજબૂતીથી દાંતથી પકડજો અને અમે તને આકાશમાં લઈ જઈશું. પણ એક વાત ધ્યાનમાં રાખજો, તમે ઊંચે મુસાફરી દરમિયાન ક્યારેય પણ મોઢું ખોલશો નહીં, નહીંતર તમે નીચે પડી જશો. કાચબાએ સહમત થઈને લાકડી મજબૂતીથી પકડી અને હંસો આકાશમાં ઉડ્યા. કાચબાને આકાશમાં ઉડાડવા માટે પ્રારંભ કર્યો. જેમ જેમ હંસો અને કાચબો ઉડી રહ્યા હતા, નીચે લોકો અનોખો નજારો જોઈને આશ્ચર્યમાં મુકાયા. લોકોને હસતા અને કાચબા વિશે વાત કરતા કાચબાને તો નવાઈ લાગી અને તેમણે બોલવાનો પ્રયત્ન કર્યો. મૌન તોડતા તેમણે મોઢું ખોલી દીધું અને તરત જ તે લાકડીમાંથી છૂટા પડી ગયા અને નીચે તળાવમાં ગીરી પડ્યા. આ વાર્તાની શીખ: ન બોલવું જોઈ ત્યારે જે બોલે છે તેને હંમેશા નુકસાન થાય છે. સાવચેતીપૂર્વક કામ કરવું જોઈએ અને સમજદારીથી વર્તવું જોઈએ. ગુજરાતી દેશી સ્ટોરી.